અંકલેશ્વરમાં મેડિકલ ઓફિસરની હત્યા કરનાર ફરાર હત્યારાઓને એલસીબી પોલીસે મધ્યપ્રદેશ અને વડોદરાથી ઝડપી લીધા હતા.
Bharuch એલસીબી પોલીસે અંકલેશ્વરના સામોરથી મોટાલી ગામ તરફ જવાના રોડની બાજુમાં ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટરનું લૂંટના ઇરાદે થયેલ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી કાઢી બે આરોપીઓને છ મહિના બાદ ઝડપી પાડ્યા છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ ગત ચૌદ મે બે હજાર ચોવીસથી સોળ મે બે હજાર ચોવીસના અરસામાં Ankleshwar પંથકના મોટાલી ગામ તરફ જવાના રોડ ઉપર જાડી ઝાખડવાળી જગ્યાએથી એક અજાણ્યા ઈસમનો ડીકમ્પોઝ અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકની ઓળખમાં તેના વાલી વારસો મળી આવતા ઝનોરના પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર હોવાનો ખુલાસો થતા મૃતદેહને પીએમમાં મરજનારનો મોત છાતીના ભાગે કોઈક બોથડ પદાર્થ મારીને હત્યા કરવામાં આવી હોવાનો ભાંડો ફૂટતા પોલીસે હત્યા મામલે ગુનો દર્જ કરીને તપાસ આરંભી હતી. જેમાં મૃતકના પત્ની રીટાબેન નાઓએ આપેલ ફરિયાદમાં એ સમયે આપેલ ફરિયાદ મુજબ તેમના પતિ બીએચએમએસ નો અભ્યાસ કરેલ છે અને તેઓ વર્ષ બે હજાર અગિયારથી મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. ઝનોર પીએચસી સેન્ટરમાં doctor Rajesh Kumar Singh medical officer તરીકે કાર્યરત હતા અને તે સમય દરમિયાન તેમની બદલી બાદ તેમને અંકલેશ્વરના ગડખોલ સીએચસીનો ચાર્જ સંભાળ્યો હતો. તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે ઘરેથી નીકળ્યા બાદ તેમનો ફોન લાગતો ન હતો, જેના પગલે સોળ મેના રોજ ગુમ થવાની ફરિયાદ ફરિયાદીએ પોલીસ મથકમાં આપી હતી. જોકે તેમની બદલી બાદ જ તેમનો ગુમ થવા અંગેની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ તેજ કરી હતી. ડોક્ટર રાજેશ કુમાર સિંહ ગુમ હોય અને તે દરમિયાન અંકલેશ્વરના મોટાલી ગામ નજીક જાડી ઝાકળમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં પોલીસે આ મામલામાં હત્યાની દ્રષ્ટિએ તપાસ આરંભી હતી અને તેમને છાતી તેમજ માથાના ભાગે બોથડ પદાર્થ મારીને હત્યા કરવામાં આવી હોવાની વિગતો બહાર આવી હતી. જે મામલે Bharuch એલસીબી પોલીસે તપાસ શરૂ કરતા તેમને ઇનપુટ મળ્યો હતો કે આ ગુનામાં ઉજ્જૈન ખાતે રહેતો જગદીશ સિંઘ સતપાલસિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી નાઓ સંડોવાયેલ છે. જે આધારે Bharuch એલસીબી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને વડોદરા તેમજ ઉજ્જૈન ખાતે રવાના કરી હતી. જેમાં ઉજ્જૈન ખાતેથી જગદીશ સિંઘ સતપાલસિંહ તથા વડોદરા ખાતેથી લાલુભાઈ ગોપાલભાઈ તડવી નાઓને પૂછપરછ માટે Ankleshwar એલસીબી ઓફિસ ખાતે લાવી તેઓને યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરાતા તેઓ ભાંગી પડ્યા હતા અને તેઓએ પોલીસ સમક્ષ કેફિયત રજૂ કરી હતી કે તેઓ બંને એકબીજાના ઓળખીતા હોય, તેઓને પૈસાની જરૂર હોય, તેમણે છ મહિના પહેલા બપોરના આશરે ત્રણેક વાગે ગડખોલ પાટિયા તરફ ફરી રહ્યા હતા. દરમિયાન અયપ્પા મંદિર સામે કેનલ તરફ મૃતક ડોક્ટર દારૂ પીને પડેલ હોય અને તેની પાસે બાઇક તથા મોબાઈલ હોય, જેથી પકડાયેલ બંને આરોપીઓએ તે લૂંટી લેવાના ઈરાદે મરજનાર ડોક્ટરને વધુ દારૂ પીવડાવવાનો પ્લાન બનાવી મરજનારને બાઇક પર બેસાડી આગળ લઈ જઈ વધુ દારૂ પીવડાવી તેની પાસેનો બાઇક તથા મોબાઈલ પડાવી લેવા માટે પ્રયત્ન કરતા મરજનાર એ સામે પ્રતિકાર કરતા તે બંનેએ મરજનારને માથાના ભાગે તથા છાતીના ભાગે લાતો મારીને નીચે પાડી મૃત્યુ નિપજાવ્યું હતું, તેમજ તેનો મોબાઈલ તથા બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. જે બાદ તેઓ પકડાઈ ના જાય તે હેતુથી તેમણે બાઇકની નંબર પ્લેટ બદલી નાખી હતી, તેમજ મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢીને ફેંકી દીધો હોવાની કેફિયત રજૂ કરી હતી. જો કે પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓની ખૂનના ગુનાના કામે અટક કરી વધુ તપાસ અર્થે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસને સોંપ્યા છે અને આ મામલે Bharuch એસઓજી પોલીસના પીઆઈ વધુ તપાસ ચલાવી રહ્યા છે. પોલીસે હાલ તો આરોપીઓની અંગઝડતીમાંથી ત્રણ મોબાઈલ ફોન તેમજ મૃતકનો મોબાઈલ ફોન અને બાઇક મળીને પાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આમ લૂંટના ઈરાદે ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટરની હત્યા થઈ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
થોડા સમય પહેલા Ankleshwar B division police station વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ ઝાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલા બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા Bharuch એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેકથ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ, કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. આ પ્રકારની જે ગુનો જે હતો તેનો Bharuch પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ છે ને ભૂતકાળ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી, પણ એ બાબતે હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે.
આ ઘટનાને અંજામ લૂંટના ઈરાદે અપાયો કે કોઈ બીજું કારણ?
બેઝિકલી બાઇક પડાવી લેવું, બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.